અંજારના મથડા ગામમાં રાત્રિ દરમિયાન સામાજિક અગ્રણીના ઘરેથી બે બાઇક ચોરીનો બનાવ બન્યો હતો. આ બનાવ બનતા ગ્રામજનોમાં ચિંતાનો માહોલ પેદા થયો હતો. આ બનાવ મથડામાં જ રહેતા એક સામાજિક અગ્રણી સુલેમાનભાઈ કાસમભાઈ આગરિયાના ઘરની શેરીમાં જ બન્યો હતો.
Agariya સુલેમાન કાસમ, ગામ મથડા.
બાઇકની તમને કેટલા વાગે ખબર પડી કે બાઇક ઉપડી ગઈ છે ઘરની બાજુમાં?
12 ને 1:30ના વચ્ચે ખબર પડી.
કેવી રીતે તો પછી તમે રાતના
હું રાતના બાથરૂમ પેશાબ કરવાને ઉઠ્યો ને છત ઉપરથી જોયું તો બાઇક નહોતા.
પછી કેવી રીતે ખબર પડી કે અહીંયા બાઇક પડી હતી ખાડા ઉપર?
અહીંયા પછી બકરા ચાર્યાવાળો બકરા ચારતો હતો ને દેખી ગયો, તો અમને જાણ કરી કે બે બાઇક પડી આવાવાળું કૂવામાં.
અને આપણે પોલીસ તપાસ કરવા આવી હતી?
હાજી.
કાલે આવી હતી કે આજે આવી હતી?
રાતના આવી હતી ને આજે અત્યારે આવી હતી.
મિત્રો, સામાજિક વગ ધરાવતા સુલેમાનભાઈ નિત્યક્રમ નિપટાવી રાત્રિ દરમિયાન આશરે દોઢેક વાગ્યાના અરસામાં તેમની નજર શેરીમાં રાખેલી બે બાઇક પર પડી હતી. પોતાના માલિકીની GJ 12 Q 9167 નજરે ન ચડતા ચિંતાના ઘેરાના ડાયરામાં ફસાઈ ગયા હતા. સાથે ભાઈ મહમ્મદની પણ બાઇક નજરે ન ચડતા ભારે ચિંતામાં મુકાઈ ગયા હતા. વિચારવા લાગ્યા, બાઇકો કોણ લઈ ગયું હશે? ખૂબ વિચારના અંતે તેમણે પોલીસની મદદ લેવાનું સૂઝ્યું. આ ઘટનાની જાણ તેમણે પોલીસને પણ કરી હતી. પોલીસ પણ ઘટના સ્થળે તુરંત ધસી આવી હતી. સુલેમાનભાઈની ફરિયાદને ટાંકીને પોલીસે તપાસ પણ આદરી દીધી હતી. મિત્રો, આ ચોરીના બનાવને લગભગ 16થી 17 કલાક બાદ આખરે અંત આવ્યો હતો. હાસ્યાસ્પદની વાત તો એ છે કે બનાવના બીજે દિવસે એક બકરા ચરાવવાવાળો આડુ પોતાના બકરા અવાવાળું જગ્યાએ રેઢા મૂક્યા હતા. ગીત સાંભળતા સાંભળતા કોઈ અનાળી બકરો અનાળાઈ કરે તો એ આડું તેમને ઠપકો પણ આપી દેતો હતો, કારણ કે મહાદેવના ગુણ પૂજારી જાણે ભાઈ. આડુની ભાષા પણ અલગ હોય, એ જ જાણતો હોય બકરાની ભાષા. આ કામમાં વ્યસ્ત રહેલા આડુની નજર ઓચિતાની એક ઊંડા કૂવામાં પડી. પોતાના ધણમાં રહેલા બકરા એ કોઈ ઊંડા કૂવામાં પડી તો નથી ગયા ને? ગીતા રબારીના ગીતો સાંભળતા મોબાઈલને કર્યો બંધ અને ઝડપભેર કૂવા પાસે ધસી આવ્યો. કૂવાની અંદર નજર કરતા શરૂઆતમાં તેમને અંધારું જેવું લાગ્યું, કંઈ પણ દેખાણું નહીં. એટલે એ આડું આમે હોશિયાર હોય, એટલે તે જગ્યાએથી કંઈ ન દેખાતા તે સામેની જગ્યાએ જોવા માટે ગયો, કદાચ ત્યાંથી દેખાશે. મિત્રો, સામેની જગ્યાએથી નજર કરી તો બકરા બકરી તો દેખાણા નહીં, પણ કંઈક અજુગતું લાગતા તેમણે શંકાસ્પદ કંઈક વસ્તુ દેખાતા તેમણે વિચાર્યું કે કંઈક તો આ કૂવામાં છે. એટલે તેમણે સીધો સંપર્ક સમાજના અગ્રણી સુલેમાનભાઈ અને ત્યાંના જવાબદાર સરપંચ શ્રી રોઆ હુસેનભાઈ પોતાના મોબાઈલથી કર્યો.
મથડા ગામ સરપંચ રોવા હુસેન કાસમ. આજે ગઈ રાતના અમારા મથડા ગામની અંદર એક બનાવ બનેલો, જ્યાંથી કે ગામની અંદરથી બે બાઈકો ઉપડી ગઈ. પછી રાતના 2થી 12થી 2 વાગ્યાની વચ્ચે બે બાઈકો ઉપડેલી છે. તે બીજે દિવસ સાંજના એક ઊંડા ખાડામાં મળેલી છે. પછી કાયદેસર રીતે અમે જે કરવાનું છે એ કરી નાખ્યું છે ને કાયદા ઉપર અમને વિશ્વાસ છે.
પોલીસ આવી હતી ચેકિંગ માટે?
પોલીસ, હા, પોલીસ પણ આવી હતી અને બધી કાર્યવાહી જે એની કરવાની છે એ બધી કરી ગઈ છે અને પોલીસ ઉપર અમને વિશ્વાસ છે.
અને આપણે બાઇક કાઢવાનું શું કહી ગયા છે કે પછી અંદર જ રહેવા દેવાની છે?
ના, હમણાં કંઈ કંઈ નથી ગયા, કાઢવાનું હશે ત્યારે એ લોકો જાણ કરશે.
ચોરી ગયેલી બંને બાઇકો મળી આવતા સુલેમાનભાઈ સહિતના ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ તમામ બનાવને ધ્યાનમાં લઈને સરપંચ સહિતના આગેવાનોએ સીધી જાણ પોલીસ મથકે પણ કરી હતી. ધન્યવાદ મિત્રો. Mandvi bureau chief Abdulbhai Agariya, crime reporter Manoj Rathod, Mandvi. ધન્યવાદ.